કેવું તુર્યું છે આમ જોવો,
તારી જેવું છે, હું ભેંસ જેવું. બહુ વાહ રહી ગઈ, થોડીક ઉતાવળ રાખ. આમ જોતો હું તો આ ક્યારે પહોંચી ગયો.
હાથમાં એટલે એટલે હમાણા છે તો એટલે એટલે મૂક્યા બે ફેરા થાય.
બધા રેવી નાખ્યા એમને
હા, વેવી નાખ્યા છો.
આટલા તુરિયા ઉતરે. આ તુરિયું કેમ તારી જેવું વાકું સૂકું? આવડી મોટી શીંગોને શું કર્યું? ઓહો, શીવડાનો વેલો છે ને એમાં શીવડું કેવું આવ્યું જોવો તો.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. તો આપણે ઘણા ટાઈમ પછી ઘણા ટાઈમ પછી એટલે કે એક બે દિવસ પછી આપણે આવ્યા છીએ વાડીએ. અને વાડીએ હું લેવા આવ્યા છે એ અશ્વિન તમને કહે છે, મારે નથી કહેવું.
એનું રીઝન એ હતું કે આપણે મમ્મી ને પપ્પા જો એટલે આપણે બંને તુરિયા ઉતારે છે અને એ બે જ છે ને રસિકભાઈ આજે કામે ગયા છે. તો પપ્પાનો ફોન આવ્યો મને કે હોય તો એ કે તુરિયા ઉતરાવવા આવો. તો હું કહું સારું હાલો ને અમે બંને જઈએ. હું કહું મારે તો કાંઈ ઝાઝા તુરિયા ઉતારવાના હોય નહીં, અમારે તમને ખબર છે આ કામ કરતી હોય, હું તો મોજે દરિયા હોય. કાં
કામ કરો તો કાંઈક ભાળશો
કાંઈ નહીં, હાલ ફટાફટ ઉતારવા મળ્યા. લે તે તો ચાલુ કરી દીધું લાગે તુરિયા ઉતારવાને. હે
કે પછી કાંઈ મોડું ન કરવાનું હોય, ઉતારવાના છે ઉતારવાના જ છે, ઉતાવળ રખાય. વાડીના કામમાં ઉતાવળ જ રાખવી પડે, નકર આમાં ઢબઢબી જાય, ખબર છે ને? જેને વાડી છે એને ખબર હશે. કેવું તુર્યું છે આમ જોવો.
તારી જેવું છે, હું ભેંસ જેવું.
આપણે એ તુર્યું હું કાંઈ કોઈ ધ્યાનમાં નહીં આવ્યું કે બીનું રાખ્યું છે?
તારી ઘોડે બીનું રાખ્યું છે.
બીનું રાખ્યું છે ને? હું કાંઈ બીની નથી વાને, સાના માના બેહો ન કરો.
હા, નહીં
એક તુર્યું મૂકીશ,
કોને તુરિયું મેકી
તમને મૂકીશ.
ભાઈ? હમણે એલા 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 જાડા જાડા તુરિયા છે ને એ આપણે બી માટે રાખેલા છે અને એને એમ કે આ ઉતારવાના છે. જો એક, અહીંયા બે અને અહીંયા ત્રણ, જો ઘણી જગ્યાએ એવા મેકેલા છે. એ આપણે છે ને બિયારણ માટે, કેમ કે આવતા વર્ષ છે કે નહીં પાછું આનું નાનું બી કરીને ફરીથી એને સોંપવાના હોય. બહુ વાહ રહી ગઈ, થોડીક ઉતાવળ રાખ. આમ જોતો હું તો આ ક્યારે પહોંચી ગયો. હે ઉતાવળ રાખ, ઉતાવળ રાખ. અમારા આયુષભાઈ પણ તુરિયા ઉતારે હો. જો જો કેમ ઉતારે, જો નુકસાન કરે એવું છે. જો મૂકી દે.
તુરિયા ઉતારે છે, તુરિયા ઉતારે છે, એની મહેનત તો જોવો અત્યારે નથી.
હે વાહ ભાઈ વાહ, તારી જેવી છે, તારી તારી જેવી મહેનત કરે, કાંઈ ખબર પડે નહીં ને એવું છે.
તમે તો નથી મહેનત કરતા,
જોવો ને તુરિયા ઓલા જાડા ઓલા તુરિયા છે એ બિયારણ માટે રાખેલા છે.
તમારે કરતા હારી કરે. હવે કયા કેરા બાકી છે? હવે એક રહ્યો ને.
હા, આને પછી આ છેલ્લો છે, ઓલા આ બે ઉતરી ગયા, આ છેલ્લો બાકી છે હવે.
બહુ ગરમી થાય હો, તુરિયા ઉતારવા હાસે. કેરો પૂરો થાય એટલે હું સાંય ઢગલી કરીને વહી જતી, કઈ ઠેઠ ઢગલે મૂકવા ન જતી, નકર હું પછી વાહે રહી જાઉં. અશ્વિન ની કામઢા બહુ રાખ નહીં.
પણ તે ઝાઝા તુરિયા ઉતારી નાખ્યા હો.
હે
ઉતારવા જ પડે જ તને. હાથમાં એટલે એટલે હમાણા છે તો એટલે એટલે મૂક્યા, બે ફેરા થાય. છેલ્લો આપણે ધક્કો હતો, હવે પૂરા.
બધા વેવી નાખ્યા એમ ને?
હા, વેવી નાખ્યા છો.
આટલા તુરિયા ઉતર્યા જો, આ એટલા છે ને, આ દક્ષા એકલી ઉતાર્યા અને અમારા મમ્મી પપ્પા એને એને ઉતારેલા છે. કા
લે લે લે, વળે કેટલું એનું મોટું રાખે હો. અમારે બધા એના ભેગા છે, ખોટું બોલો
કાંઈ નહીં હોય તે તો ઓલપાના શાર કર્યા જ ઉતાર્યા. જો આ બીજા બધા અમારા મમ્મી પપ્પાએ ઉતારેલા છે. લ્યો, ખોટું કેમ કામ કરવું નહીં ને ખોટે ખોટી વાહ વાહ કરવાની, એવી હું ખોટી વાહ કરતો જ નથી હો ને.
નહીં ને.
નહીં
ઘણા ઉતરી ગયા છે, એટલા ઉતર્યા છે આપણે તુરિયા વાડીમાંથી. અને એ આખી વાડીમાં નથી ઉતારતા, ખાલી પાંચ પાંચ કેરા ના હોય, પાંચ કેરા આજ, પાંચ કેરા કાલ, પાંચ કેરા આજ, એવી રીતના ઉતારીએ અમે.
એટલે બધામાં પાછું તાગે નહીં ને, એકાર એકાર બધું ન ઉતરે, હું એમ થાય.
હા,
આ તુરિયું કેમ તાર જેવું વાકું સૂકું? હે
એ વાકું સૂકો નથી, આને છે ને તમે બહુ કામ કરે
તે ઉતારે ઉભી રહે, તે ઉતારેલું છે ને, તે ઉતારેલું છે ને.
હા,
હા મને ખબર જ હતી, તો જ વાકું સૂકું હોય, તો જ વાકું સૂકું હોય.
હું બતાવતી નથી ને તો એ બતાવ્યું.
જોવો તો પણ તુરિયું કેવું છે તો
એ આ છે ને એના પત્ની છે કે ને બહુ દુઃખ દેતો હોય કે ને ત્યાં ગળાપો ખાઈ ગયો જો
એવું છે એમ ને.
દોરે લઈને.
તુરિયા આપણે હવે ઉતરી રહ્યા છે. આ છેલ્લો એક કેરો બાકી રહ્યો છે, તો એ મારા મમ્મી મારા પપ્પા બંને ઉતારી નાખશે. અને આપણે જવાનું છે હવે ભીંડો ઉતારવા માટે, કેમ કે ભીંડાનું શાક પાછું મારું ફેવરેટ છે.
તો ભીંડો ઉતારવા આવી ગયા છીએ શેઠે, અને ભીંડો પણ બહુ મસ્ત છે,
સારો આવ્યો હો, જુઓ.
બી બહુ મસ્ત છે. અને હું લાંબી લાંબી શીંગું છે, કોકને એમ થાય કે આ ગઢી છે,
હમ જો આમાં, જો આમાં મોટી મોટી કાં
ગઢી નથી, આ મોટી જ શીંગું છે ને, બહુ બી વાળી છે, મસ્ત મજાનું શાક બને આનું. તો આપણે બે વાગ્યાના વાડી આવ્યા છે અને આપણે ઉતાર નાખ્યા, શું કહેવાય, તુરિયા ઉતાર નાખ્યા છે. અને હવે ભીંડો ઉતારવા આવ્યા છીએ આપણે શાક કરવા. તો જોહે જ તે સાંજે દીદીના ઘરે વહી ગયો, તો આપણે હવે નથી જવાનું ઘરે.
ના રે ના. અને આમ જો વ્યૂઝ જુઓ તમે, જો વાડીમાં કેવું આવે, જો એક નંબર આવે ને દી હાથમી ગયો હતી કા.
બહુ મસ્ત આવે.
અને અહીંયા જો હાકીને આપણે અહીંયા ડેમ છે હો પડખે, એ ભરાઈ ગયો જો તો આવશે.
તળાવ છે, તળાવ તો તળાવ જ છે ને. આ ક્યાંય પુલ છે તમારે?
આપણને શું છે, દેશી આવડે નહીં ને તારી ઘડે, વિદેશી માણસ રેક નહીં.
ઠીક ઠીક. હા, અમે તો ફૂલ માણસો,
હા કાંઈ નહીં હો, ન આવડે તો તું તો છે ને ભીંડા ઉતારવા મળે હો ને, ભીંડા ઉતારવા મળે.
કઈ આવડે નહીં ને કા.
હા
હું પેલા મોટી મોટી શીંગું પાડી ગઈ ને તે પેલા મોટી મોટી જ ઉતારી લીધી છે, નાનો ઉતારવાનો તો બાકી જ છે. એટલો બધો હરખ હમાઈ ગયો મને તો, હમાણો નહીં હાસી.
ત્યાં આવડી મોટી શીંગો શું કર્યું? ઓહો, આ છે ભીંડો છે કે પછી?
આમ તો જ્યાં કવડી મોટી છે, અડધા હાથે આવી જાય એવડી મોટી છે.
હં
એમાં બે શીંગે તમારા હાથ હમાય છે આખો.
આવડી શીંગ તે જોયેલી કોઈ દી?
ના હો, આપણે નથી જોઈ, ખોટા ગપાટા ન મરાય.
બહુ વાર લગાડી હો, હવે કલાક લગાડી,
ઉતરી ગયો છે હો,
થોડોક જ છે.
બસ પૂરો થઈ ગયો.
હું તો હવે આયુષને રાખી રાખીને થાકી ગયો.
થાકી ગયો.
કેટલોક ઉતાર્યો બતાય તો. હમ
એટલો બધો ઉતાર્યો, કેવો મસ્ત છે લીલો લીલો.
આ બાજુ છે ને આપણે એક શીવડાનો વેલો છે ને, એમાં શીવડું કેવું આવ્યું જોવો તો. આ શીવડું છે ટેટી જેવું છે, બોલો. મારી મમ્મી કહે છે કે આ બહુ ગયું થાય એમ. હવે આપણે આને તોડ લેવી આયુષભાઈ માટે, સાખી પછી કેવું થાય એમ. તે ખાધેલું આવું કોઈ દી નહીં? હાલ હાલ લઈ લે હાલ. જવો તો એને કેટલી વસ્તુ લઈ લીધી જવો તો, આર્યન, ભીંડોન, કોથમરીન, આ આટલું બધું શું કરવું કે સુરત મોકલાવવાનું છે પાર્સલ કરી?
સુરત કોને હાટું મોકલાવાનું છે? ઘરે લઈ જવાનું છે.
તો એટલી બધી આઈટમ લેવાની, આ એક દીમાં થઈ રહે.
તે આ આપણે ભીંડાનું શાક કરવાનું છે.
હા
ભીંડાના શાકમાં કોથમરી નાખવાની છે, એની હારે ખારા ખારા આરિયા ખાવાના છે. અને કોકને તો મળતા નથી ને આજુ કેવો ઘા કરે, કેવા કૂણા આરિયા,
રાજભાઈ જો.
બહુ કૂણા કૂણા છે.
અને ઓલું આર્ય કેવું નીકળ્યું આપણે લાઈવ આવી.
સારું નીકળ્યું પણ થોડુંક હડો હતો ને એટલે કાઢી નાખ્યું. હડો તો હોય જ તે થોડો ઘણો તો.
હમ મજા આવી આયુષ? આવી મજા આવી ને? આવી ને ખાવાની મજા?
કેટલું બકાલું લઈ લીધું મેં
હું વાત કરે છો?
તો. મારા પપ્પાના ઘરે વાડી નથી એટલે મેં તો પહેલી વાર વાડી પાડે એટલે બધું બકાલું લઈ લીધું બધું.
વાહ ભાઈ વાહ.
આ બાજુ તો સીધો સીધો કેરો છે પેલો, એ પેલો બધો શીપડાનો છે. અને આ બાજુ તુરિયા છે, પીળા પીળા ફૂલડા બતાય ની. અશ્વિનના નસીબ તો હારા હતા પણ મારા પણ ભગવાને ખોલી દીધા ઉપરવાળાએ.
કેમ એટલે હું કઈ સમજ્યો નહીં તારી વાત.
નહીં, મારા પપ્પાના ઘરે તો જમીન નહોતી પણ અહીંયા મને જમીન મળે એટલે મને વધારે ખુશી છે એમ.
નહીં
અને જમીન હોય એટલે કેવું સારું કે આપણે ઘરે કાંઈ બકાલું ન હોય, ગામમાં મોંઘું બકાલું હોય તો આપણે વાડી આવી એટલે આપણને કાંઈક બકાલું મળી જ રહે.
મતલબમાં તારે કહેવાનું એવું કે આપણે વાડી હોય ઘરનું તો શાક બકાલું મળી રહે, બાકી ઘણા માણસ એવા હોય કે જેને ત્રણ ટકનું શાક બકાલું ન મળે એમ.
ટક સાંડી છે બિચારા ઘણા એવા હોય.
હા,
અમે કાંઈ એવું એટીટ્યુડ નથી કરતા કે અમારે વાડી છે અમારે વાડી છે એમ.
આ વાડી આ વાડી અમે કોને લઈ દીધેલી તને ખબર છે એ વાતની?
નહીં
હા, બપ્પા ને બપ્પા છે આપણા દાદા હતા ને, હા, એને અઢીસો રૂપિયામાં વીઘો વાડી લીધેલી છે.
કાના દાદા
આ બોલ.
હે આપણે વાત કરતા હતા એ વાત તો આપણે અટકી રહી. તો તમને પેલા કહી દઉં કે અમારે હું વાત અટકી રહી ને અમે આ આવ્યા અમે ઝાપા પાસે તો આપણે એ બાજુ વાત કરતા હતા, અહીંયા મારા જેઠ આવી ગયા એટલે આ બાજુ આવ્યા. હું પાછી બોલતી નથી સાંભળે એમ. તો અઢીસો રૂપિયાને વાડી તો સારી કહેવાય હો. અત્યારે અઢીસો રૂપિયા આખો દિવસ બિચારા કામ કરે ને વાડીમાં, નીંદવાનું હું કે પારવાનું, પારવાનું નીંદવાનું એક જ કહેવાય, પણ ઘણા ખરા સમજે ન સમજે એટલે મારે ટૂંકમાં બે બે વસ્તુ કહેવું પડે. તો ત્યારે અઢીસો રૂપિયા આપે બોલો. અને અત્યારે તો એક વીઘો કેટલા કરોડનો થતો હોય, લાખનો થતો હોય.
ઓહો, લાખ લાખ રૂપિયા જેવો ભાવ હશે.
ન થતો હોય, આપણે તો લઈ જ નહીં શકીએ.
પણ આ પેલા છે ને દસ વીઘા દાદાએ લીધી હતી અને પછી આ દ પાંચ વીઘાનું કેન્સલ થયું, કેમ કે ઈવડાઈને છે ને આપણે રાતે પેમેન્ટ તો આપી દેવાનું હતું બીજા દિવસે, પણ એને રાતે પાછું કેન્સલ કરી નાખ્યું કે મારે પાંચ વીઘા નથી વેચવી.
હા,
આપણે ઘેરે પહોંચી ગયા ને ઘેરે પહોંચ્યા ને એટલે અંધારું થઈ ગયું ને બધા મહેફિલ જમાવીને બેઠા થઈ. જો અમારા ચેતનભાઈ
ટાટા ટાટા કહી દે, કે તો ટાટા કહી દે, ટાટા. આયુષ ટાટા કહી દે, આયુષ ટાટા કે.
જોઈ લે લે,
હા,
કાંઈ નહીં, સારું હાલો તો હવે છે ને આપણે એ વિડીયોનો કરશું એમ. કાંઈ કહેવાનું બાકી નથી રહેતું ને?
ના ના, કાંઈ કેવું નથી. કાંઈ કેવું છે તમારે? આ મારા સબસ્ક્રાઇબર છે હો મોટા મોટા. હું કેવું વિડિયો.
કાંઈ નહીં, સારું હાલો તો આપણે વિડીયો અહીંયા પૂરો કરવી. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને કહી દો હાલો
ટાટા, બાય બાય. અશ્વિનને લાગી ભૂખ.
Bye bye. એટલે જલ્દી બોલી ગયો, કેમ કે જલ્દી બોલવામાં થોડીક મિસ્ટેક થઈ ગઈ.
ટાટા.
તો સારું હાલો તો બાય બાય.